જો તો ખરા, તું સિંહ છો, ઘેટું નથી. ત્યારે એને ખબર પડી કે હું સિંહ છું. એક સિંહનું બચ્ચું ભૂલું પડી ગયું, ભૂલું પડી ગયું ને તો ઘેટા બકરા ચરાવનાર ભરવાડ એને લઈ લીધું. એને એમ થયું કે આ બચોલિયું છે બિચારું, ઘરે લઈ ગયો, ઘેટાનું દૂધ પીવડાવ્યું, રાખ્યું, પાછું ઘેટા ભેગું લઈ જાય, ઘેટા ભેગું લઈ આવે. મોટું થઈ ગયું, મોટું થઈ ગયું. એક વખત જંગલમાં સિંહે ત્રાડ નાખી જોરદાર, બધાય ભાગ્યા, સિંહનું બચ્ચું ભાગ્યું. અને જ્યાં સિંહનું બચ્ચું ભાગ્યું ને સિંહને થયું એટલે એ આ મારું બચ્ચું ભાગે, દોડીને એને પકડ્યો, પકડી અને ત્યાં તો ઓલું કહેવા માંડ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો, મને મૂકી દ્યો. એ કે તને ક્યાંથી મૂકી દઉં? પકડી રાખ્યું, પકડી અને એને કીધું, એલા એ તું ઘેટું નથી, તું સિંહ છો, સિંહ છો. જો પછી એને તળાવની પાસે લઈ અને એનું મોઢું દેખાડ્યું, જો તો ખરા, તું સિંહ છો, ઘેટું નથી. ત્યારે એને ખબર પડી કે હું સિંહ છું. એમ કોઈ સદગુરુ આવે, આવી અને આપણને માણસ હોય ને તોય સમજાવે હો કે તમે માણસ છો. ભગવાનમાં વિશ્વોત્પત્યાદિ હેતવે, આપણે ભગવાનમાંથી છૂટા પડ્યા છે.